પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થ નજીક સોમનાથ ભાવનગર જૂનો નેશનલ હાઇવે કે જે કાજલી સોનારિયા સહિતના ગામોમાંથી પસાર થાય છે તે નેશનલ હાઇવે ચોમાસામાં અતિ જર્જરિત બન્યો છે મોટા અને ઊંડા ખાડાઓ પડ્યા છે જેના કારણે આસપાસના પચીસ જિલ્લા ગામોના લોકોને જ્યાં અહીંથી દિવસ અને રાત પસાર થાય છે ત્યાં બિસ્માર રસ્તાને કારણે ભારે પરેશાની ભોગવી રહ્યા છે ત્યારે દેશ વિદેશના યાત્રિકો ઉપરાંત આગામી શ્રાવણ માસ તેમજ દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા હોય ત્યારે લોકો ભારે પરેશાનીથી તંત્ર સામે આક્રોશ ઠાલવી રહ્યા છે સ્થાનિકોને એવી ફરિયાદ છે કે નેશનલ હાઈવે નવો બન્યો એ આવકારદાયક છે પરંતુ અનાદિકાળથી આ રસ્તો કાર્યરત છે

એનો ઉપર એટલી ટ્રાફિક છે કે પૂછો મા ઓલા તો કોઈ એનું મેન જાય છે પણ તો બીજો કોઈ સવાલ જ નથી ને મહેરબાની કરીને ખાડા બોડી આપો તો મહેરબાની છે બગા બીમાર માન તો કે જ્યાં અહીંયા રસ્તામાં જ ફેલ જાય નેશનલ હાઈવે છે સોમનાથ થી લઈને ભાવનગર સુધી આ રસ્તો જાય છે અત્યારે હાલના તક જોઈએ છે તો ઘણા વર્ષોથી આ રસ્તો છે ખરાબ અને સંચાર ચાલુ પડ આ પડા છે વેરાવળ છે પોડી છે તાલુકાનો મેન રસ્તો જો કહેવાય ને કે વેરાવળ જવું હોય તો સોમનાથ જવું હોય બહારના કોઈ બી અહીંના લોકલ ટુરિસ્ટ પ્રવાસી હોય છે કે બહારના કોઈ પ્રવાસી હોય છે તો તને આ રસ્તો જ લાગવો પડે છે ઘણા સમયથી જોઈએ છે કે રસ્તો ખરાબ રહે છે દરેક વખતે ચોમાસું આવે ત્યારે આ રસ્તો ખરાબ હમણાં શ્રાવણ મહિનો ચાલુ થશે કાયમી માટે કાંઈક ને કાંઈક એક્સિડન્ટ થાય છે ફૂબ ફૂટના ખાડા પડે છે સરકારમાં અમારા જાણવા પ્રમાણે જાણ્યું તો સરકારમાં રજૂઆત કરીએ મૌખિક કે લેખિત હા આ થઈ જશે થઈ જશે તો ક્યારેય થતું નથી તો આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે ક્યારેક કોઈ ગરીબ માણસ છે વ્યક્તિ કોઈનું એક્સિડન્ટ થશે ને સરકાર વાટ જોઈ છે કે ભાઈ આ એક વ્યક્તિ મરે પછી રસ્તો બનાવવાનો કેમ સરકાર તમને બધા પબ્લિક છે તમને ટેક્સ આપે છે પૂરેપૂરું ટેક્સ આપે છે તો પછી શું કામ તમે રસ્તો આપણો બનાવો છો દર વખતે હમણાં દિવાળી આવશે ત્યારે દિવાળી પછી રસ્તો આવો જ રહી છે ખેડૂતોની આ બાજુમાં માર્કેટિંગ યાર્ડ છે ખેડૂતો પોતાના જે જણસી હોય છે એ લઈને આવે છે કોઈ દવાખાનાનું હોય છે તો વેરાણ જવું તો આજલા રસ્તો લાગવું પડશે દર્દી હોય છે સ્કૂલના બાળકો હોય છે અહીંથી જાય છે કાયમીના રાહદારી કેટલા બધી જાય છે હાઈવે બનાવ્યો છે બાયપાસ કાઢ્યો છે પણ ઉપયોગ બહુ ઓછો કરે છે કારણ કે બુધ જુનાગઢ રાજકોટ જોવું કામ આવે છે લોકલ પબ્લિકના અહીંયા જ કામ આવે છે કાજલી ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે અહીંયા જ રહું છું ગાજલી અને ઓટો રિક્ષાનો ધંધો ચલાવું છું અત્યારે જોઈએ પરિસ્થિતિ તો આ હેરાન નદીના પુલ ઉપર જે નવો બાયપાસ છે એ તો ઓલરેડી જુનાગઢ જવા માટે ને એવા માટે ઉપયોગ થાય છે અહીંયા તો કાજલી ગામનો માર્કેટિંગ યાર્ડ છે તો લોકો ઘર લોકો પણ અહીંયા કોઈ મગફળી છે ઘઉં છે માંડવી છે જણાશે આવું બધું લઈ અને આવે છે અને નીકળે છે તો એને પણ બહુ દિપ્પટ થાય છે અને રસ્તામાં હેરણ નદીના પુલથી લઈ અને કાજલી ગામ સુધી એકદમ આધાવાળા રસ્તા અને એકદમ બહુ તમારે કોઈ કે કોઈ હોસ્પિટલ નહીં હોસ્પિટલ જવા માટે કોઈ પણ લોકો જાય છે તો એને રસ્તામાં જ બહુ તકલીફ થાય છે કારણ કે ફૂટકૂટ જેવડા ખાધા અને હેરણ નદીના પુલ ઉપર તો દર વર્ષે આવવું હોય છે અને કેટલા વાર રજૂઆત કરી છે મેં આવનારા ગયા વર્ષે પણ એકવાર રજૂઆત કરી તો ત્યારે પણ ખાલી માથે થોડી થોડી નાખી દીધી છે પોપરેટને એવું પછી કોણ જાણે દર વર્ષે આવું જ થાય છે એટલે આવું અમારું રજૂઆત છે ને સરકારને અને અહીંયા માર્કેટિંગ યાર્ડના સેલમેન છે એને પણ આપણે રજૂઆત કરીએ કે તમે પણ આમાં થોડુંક ધ્યાન દોડાવો અને જરાક નાની પ્રજા છે અને એ લોકો તમને ટેક્સ આપે છે તમે ટેક્સના પૈસેથી બધા લોકોને પગાર આપે છે બધા લોકોના આ જે બનાવવાનું જે રોડ રસ્તા પીએ ડબલવાળાને તો એ પણ બધી પબ્લિકનો જ પૈસો છે તો તમે પબ્લિક ઉપર કે શું કામ આવું વિચારો કે જ્યારે ભાઈ આગળ કીધું એ પ્રમાણે પહેલાં એક્સિડન્ટ થાય પછી એવી સરકાર એની વાત છે તો કોઈ મરે પછી અમે એનો રોડ બનાવીએ છીએ એટલે અમારી રજૂઆત એટલી કે જેથી કરીને બંને ત્યાં સુધી શ્રાવણ મહિનો આવે છે અહીંયાથી સોમનાથ જવા માટે યાત્રિકો ચાલીને જાય છે અને ગાડી લઈને પણ જાય છે તો સમજી લો કે એને બહુ વિકટની પરિસ્થિતિ બહુ ખરાબ આવે છે એટલે દર સોમવારે ચાલીને સોમનાથ જાય છે યાત્રિકો ત્યાં ત્યાંથી ઉના કોડીનાર ભાવનગર મોવા બધીમાંથી ચાલીને આવે છે એટલે રાતના પણ એ લોકોને પણ ખાડાવાળા ફોર વ્હીલવાળા ટુ વ્હીલવાળા તારવીને જાય છે તો એને પણ એક્સિડન્ટની દિકત રહે એવી ખુલી છે એટલે રજૂઆત એટલી છે અમારી કે તમે આ રોડ બનાવો અરવિંદ સોડા દિવ્યાંગ ન્યૂઝ સોમનાથ